તો આપણે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીની અંદર છે. તમે જોઈ શકો છો કે આ જે ઉપર જવાનો જે રસ્તો છે ત્યાં એક fire safety નો જે સિલિન્ડર જે લગાડવામાં આવ્યો છે તેની અમે તમને તારીખને બતાવીશું. તો તમે જોઈ શકો છો કે એની અંદર જે એની ડ્યુ ડેટ છે, એટલે કે એને જે ભરાવાની તારીખ છે બાવીસ એક બે હજાર ત્રેવીસ, એટલે આ તારીખે આ સિલિન્ડરને રિફિલ ફરી કરવાનો છે. પરંતુ તમે જોઈ શકો છો કે તેની ઉપર દ્રશ્યમાં બતાવીશું કે આ જે fire safety ના જે સિલિન્ડર છે એની ઉપર તમે જોઈ શકો જાળા બાજેલા છે અને આનો જે તમે જોઈ શકો છો કે ડ્યુ ડેટ પછી પણ હજુ એને ભરાવવામાં નથી આવતી. અને આ જ પ્રકારની જે સ્થિતિ છે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી અને નર્મદા જિલ્લા પંચાયતની અંદર જોવા મળી રહી છે. એકાદ બે સિલિન્ડરની જે છે એ તારીખનો જે સમયગાળો છે એ હજુ બાકી છે, પરંતુ મોટાભાગના જે fire safety માટે જે લગાડવામાં આવેલા જે સિલિન્ડર છે તેની જે તે તારીખો જે છે એ વીતી ગઈ છે. છતું છતાં પણ મોટાભાગના જે સિલિન્ડરો જે છે fire safety ના જે લગાડવામાં આવે છે જેની જે રિફિલ કરવાની એટલે કે ફરી એને ભરવાની જે તારીખ પતી ગઈ છે છતાં પણ તેને હજુ રિફિલ કરવામાં નથી આવ્યા. એટલે કે નર્મદા જિલ્લાની સરકારી મહત્વની બંને કચેરીઓની અંદર fire safety લઈ લઈને અધિકારીઓ એકદમ એવું લાગે છે કે હજુ પણ ગાઢ નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ પણ હજુ પણ તંત્ર જાગ્યું નથી તેમ નર્મદા જિલ્લામાં દેખાઈ રહ્યું છે. fire safety ની સાથે સાથે પીવાના પાણીની કેવી વ્યવસ્થા છે એ બતાવીશું. તમે તસવીરમાં જોઈ શકો છો કે આરઓનો જે પ્લાન્ટ છે એની ઉપર ખાલી નામ પૂરતી જે સફાઈ છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આરઓનો જે પ્લાન્ટ છે તેની પર કેટલો કચરો જામેલો છે અને કચરો તો એટલો બધો જામેલો છે, ઉપર લખ્યું છે કે જે બુદ્ધિશાળી તે બચાવે પાણી, પરંતુ તમે જોઈ શકો છો કે આ પાણીની જે ટાંકી છે તેમાં કેટલા પ્રમાણમાં ગંદકી છે. જોઈ શકો તમે કે જે આરઓ માટેનું જે ફિલ્ટર હોય છે તેની પર કેટલી ડસ્ટ અને ધૂળ જામેલી છે અને આવું ગંદુ પાણી કલેક્ટર કચેરીમાં આવતા લોકો પી પીતા હોય છે. હવે આપણે જે ટાંકી છે એ ટાંકી ઉઘાડીને જોઈશું. અંદર જે ટાંકી છે એની કેવી સ્થિતિ છે.
એ અંદર જોઈશું. તમે જોઈ શકો છો કે આ ટાંકીની અંદર તમે જુઓ કે આ પાણી પીવાનું શું, તમે મોઢું પણ ના ધોઈ શકો એટલા પ્રમાણમાં ગંદકી આ ટાંકીની અંદર દેખાઈ રહી છે. ત્યારે આ જિલ્લા સેવા સદન એટલે કે જિલ્લા કલેક્ટર કચેરી છે, ત્યાં પાણી બચાવવાને લઈને અલગ નિયમો તો લખવામાં આવ્યા છે કે જે બચાવ જે બુદ્ધિશાળી છે તે બચાવે પાણી, પરંતુ પીવાનું પાણીની જે વ્યવસ્થા છે એની અંદર જે કેટલા હદે કેટલા ખરાબ સ્થિતિમાં છે. ત્યારે સમગ્ર બાબતે અમે તમને રિપોર્ટ બતાવ્યો કે એક તરફ જે fire safety ની તો અભાવ છે, સાથે સાથે જે પીવાનું પાણી અહીંયા જે જિલ્લા સેવા સદન કચેરીમાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ પીતા હોય છે, અહીંયા આવતા લાભાર્થીઓ અને લોકો કામ કરવા આવતા તે આ પ્રકારનું ગંદુ પાણી પીવે છે. ત્યારે આ બાબતે નર્મદા જિલ્લા તંત્રએ જાગવું જરૂરી બન્યું છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat tak, Narmada.